જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત પ્રાજ્ઞ બે શ્રેણીમાં કુલ અઢાર વચનામૃતનો સમાવેશ કરેલ છે, જેમાં કારિયાણી પ્રકરણના ત્રણ વચનામૃત છે, તેમાં દસ, અગિયાર અને બાર, અને ગઢડા મધ્ય પ્રકરણના પંદર વચનામૃત છે, તેમાં અનુક્રમે બે, સાત, અગિયાર, બાર, તેર, સોળ, બાવીસ, અઠ્યાવીસ, તેત્રીસ, સુડતાળીસ, એકાવન, પંચાવન, ઓગણસાઠ, એકસઠ અને ત્રેસઠ, જે અનુક્રમે આપણે અલગ અલગ વિડીયોમાં સમજવા પ્રયત્ન કરીશું. આમ તો સત્સંગ શિક્ષણ પરીક્ષામાં વચનામૃતના આ વિભાગમાંથી કુલ પાંચ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે. તે નીચે મુજબ છે, જેમાં પચીસ ગુણ હોય છે. એક વાક્યમાં જવાબ લખો, બે મુદ્દાસર જવાબ લખો, ત્રણ દ્રષ્ટાંત લખી સિદ્ધાંત સ્પષ્ટ કરો, ચાર અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભ આપી સમજાવો અને પાંચ અવતરણની પૂર્તિ કરો. તો આ વિડીયો શરૂ કરીએ તે પહેલા એક વિનંતી છે કે જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. આપણી આ ચેનલ બનાવવાનો હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે એ જ છે. જ્ઞાન વહેંચવાથી જ્ઞાન વધે છે અને પાક્કું થાય છે. તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અંતરની અભિલાષા છે. તો આપણે સૌથી પહેલા સદગુરુ સંતોના મુખથી વચનામૃત સાંભળીશું, ત્યારબાદ તેમાંથી પૂછાતા પ્રશ્નો અને તેના ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
સ્વામિનારાયણ હરે. Vachnamrut - Kariyani પ્રકરણનું દસમું, નાડી જોયાનું, તપનું, સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો સિત્યોતેરના કાર્તિક સુધી દશમીને દિવસ રાત્રિને સમયે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ ગામ શ્રી કારિયાણી મધ્યે વસતા ખાચરના દરબારમાં ઉગમણે દ્વાર ઓરડાને વિશે વિરાજમાન હતા અને પોતાના મુખારવિંદની આગળ દસ બાર મોટેરા સાધુ બેઠા હતા તથા પાંચ છ હરિભક્ત બેઠા હતા. અને શ્રીજી મહારાજના શરીરમાં કાંઈક તાવ જેવું જણાતું હતું અને આગળ સગડી મેલીને તાપતા હતા. પછી શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામીને કહ્યું જે અમારી નાડી જુઓ, શરીરમાં કાંઈક કસર જણાય છે. પછી મુક્તાનંદ સ્વામીએ નાડી જોઈને કહ્યું જે હે મહારાજ, કસર તો બહુ છે. અને વળી એમ કહ્યું જે હે મહારાજ, હમણાં સત્સંગીને કઠણ કાળ વર્તે છે. કેમ જે? હે મહારાજ, તમે તો સર્વે સત્સંગીના જીવન પ્રાણ છો. તે મહારાજને શરીરે કસર જેવું છે એ જ સર્વે સત્સંગીને કઠણ કાળ છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાનને પ્રસન્ન કરવાને અર્થે નારદજીએ કેટલાક યુગ પર્યંત ટાઢ તડકાને તથા ભૂખ તરસને સહન કરીને મહાતપ કર્યું અને તે તપે કરીને ભગવાનને રાજી કર્યા. એવી રીતે જે વિવેકી હોય તે તો જાણીને પોતાના દેહ ઇન્દ્રિયોને દમીને તપ કરે છે. માટે જે વિવેકી સાધુ હોય તેને તો જાણીને દેહ ઇન્દ્રિયોને કષ્ટ થાય એમ વર્ત્યું જોઈએ. તો ઈશ્વર ઈચ્છાએ જે કાંઈ કષ્ટ આવે તેને સિદ્ધ ટાળવાને ઈચ્છે. અને વળી ત્યાગી સાધુને તો પોતાના મનમાં એમ દ્રઢ રુચિ રાખી જોઈએ જે મારે તો દેવલોક, બ્રહ્મલોક અને વૈકુંઠાદિક લોકના જે પંચ વિષય સંબંધી ભોગ સુખ તે નથી જોઈતા, અને મારે તો હમણાં દેહ છતે તથા દેહનો ત્યાગ કરીને બદ્રિકાશ્રમ તથા શ્વેતદ્વીપમાં જઈને ને તપ કરીને ભગવાનને રાજી કરવા છે. તે એક જન્મ તથા બે જન્મ તથા સહસ્ર જન્મ સુધી પણ તપ કરીને જ ભગવાનને રાજી કરવા છે. અને જીવનું કલ્યાણ તો આટલી જ વાતમાં છે જે પ્રગટ પ્રમાણ એવા જે શ્રી કૃષ્ણ નારાયણ તેનું જ કર્યું સર્વે થાય છે. પણ કાળ, કર્મને માયાદિક કોઈનું કર્યું કાંઈ થતું નથી. એવી રીતે ભગવાનને વિશે જ એક કરતાપણું સમજવું એ જ કલ્યાણનું પરમ કારણ છે. અને જે તપ કરવું તે તો ભગવાનની પ્રસન્નતાનું કારણ છે.
અને એ તપને વિશે પણ જેઓ રાધિકાજી તથા લક્ષ્મીજી ભગવાનને વિશે પ્રેમલક્ષણા ભક્તિએ કરીને ભાવ રાખે છે તેવો ભાવ રાખવો. અને જો તપ ન કરે ને ભગવાનને જ સર્વ કરતા જાણે તોય પણ જન્મ મરણના દુઃખથી તો જીવ તરી જાય, પણ તપ કર્યા વિના તે જીવ ઉપર ભગવાનનો રાજીપો થાય નહીં. અને જે જીવ ભગવાનને સર્વ કરતા હરતા નથી જાણતો તો તેથી બીજો કોઈ પાપી નથી. અને ગૌ હત્યા, બ્રહ્મ હત્યા, ગુરુસ્ત્રીનો સંગ તથા બ્રહ્મવેત્તા સદગુરુનો દ્રોહ તે થકી પણ એને વધુ પાપી જાણવો. કાંજે ભગવાન વિના બીજા જે કાળ કર્માદિક તેને એ કરતા જાણે છે. માટે એવો જે નાસ્તિક ચંડાળ હોય તેની તો છાયામાં પણ ઊભું રહેવું નહીં, ને ભૂલમાં પણ તેના મુખનું વચન સાંભળવું નહીં. અને જે ભગવાનના ભક્ત હોય તે ભગવાનને પ્રતાપે કરીને બ્રહ્મા, શિવ, શુકજી, નારદ તે જેવા પણ થાય અને પ્રકૃતિ પુરુષ જેવા પણ થાય અને બ્રહ્મ તથા અક્ષર જેવા પણ થાય, તો પણ શ્રી પુરુષોત્તમ નારાયણ જેવો થવાને તો કોઈ સમર્થ નથી. માટે જેનો સંગ કર્યા થકી તથા જે શાસ્ત્ર સાંભળવા થકી ભગવાનની ઉપાસનાનું ખંડન થઈને સ્વામી સેવક ભાવ ટળી જતો હોય તો તે સંગનો તથા તે શાસ્ત્રનો સ્વપચની પેઠે તત્કાળ ત્યાગ કરવો. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ, જે ભક્ત સુંદર વસ્ત્ર તથા અલંકાર તથા નાના પ્રકારના ભોજનાદિક વસ્તુ તેણે કરીને ભગવાનની સેવા કરે છે તે પણ ભગવાનને રાજી કરવાને ઈચ્છે છે, અને તમે તો તપે કરીને જ ભગવાન રાજી થાય એમ કહો છો, તે તપ વિના એવી સેવાએ કરીને રાજી કરે તેમાં શો બાધ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે સારા સારા પદાર્થે કરીને ભગવાનની ભક્તિ કરે છે તે જો નિષ્કામ ભાવે કરીને કેવળ ભગવાનની પ્રસન્નતાને અર્થે જ કરતો હોય તો તો ઠીક છે, પણ જો પોતે પણ ભગવાનની પ્રસાદી જાણીને તે પદાર્થને વિશે લોભાઈને ને ભગવાનને પડ્યા મેલીને તે પદાર્થને વિશે પ્રીતિ કરે તો તે પદાર્થને ભોગવતો થકો વિષય થઈને ભ્રષ્ટ થઈ જાય છે, એ બાધ છે. માટે જે ત્યાગી ભક્ત હોય તેને તો ભગવાનને સર્વકર્તા જાણીને તપે કરીને જ ભગવાનને રાજી કરવા અને રાધિકાજી તથા લક્ષ્મીજી તેની પેઠે ભગવાનને પ્રેમલક્ષણા ભક્તિએ કરીને ભજવા એ અમારો સિદ્ધાંત છે. પછી બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, અમારું આ લોકને વિશે તથા પરલોકને વિશે સારું થાય તે કહો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, આ જે અમારો સિદ્ધાંત છે તે જ આ લોક ને પરલોકને વિશે પરમ સુખનો હેતુ છે. પછી ગોપાળાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, ત્યાગનો ને તપ કરવાનો મનમાં ઈશક તો હોય અને ત્યાગ કે તપ કરતાં વચમાં કોઈક વિઘ્ન આવી પડે તો તેનું કેમ કરવું? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને જે વાતનો ઈશક હોય ને તે વચમાં હજારો અંતરાય આવે તો પણ તે અંતરાયનો રોક્યો રોકાય નહીં, ત્યારે તેનો સાચો ઈશક જાણવો. જુઓ ને, અમે એકવીસ વર્ષ થયા શ્રી રામાનંદ સ્વામી પાસે આવ્યા છીએ, તેમાં અનંત ભાતના વસ્ત્ર તથા અલંકાર તથા ખાનપાનાદિક તેણે કરીને સેવાના કરનારા અનંત ભક્ત મળ્યા છે, પણ અમારું મન કોઈ પદાર્થમાં લોભાણું નથી. શા માટે જે અમારે ત્યાગનો જ ઈશક છે અને આ સંસારને વિશે કેટલીક રાંડો છે તે ધણી મરી ગયો હોય તો તેને વાસે છાતી કૂટી કૂટીને રોયા જ કરે છે. અને કેટલીક બાઈઓ છે તે પોતાના પરણ્યા ધણીનો પણ ત્યાગ કરીને ભગવાનનું ભજન કરે છે. અને કેટલાક મૂર્ખ પુરુષ હોય છે તે પોતાની સ્ત્રી મરી ગઈ હોય તો તેને વાસે રોયા કરે છે અને બીજી સ્ત્રીને વાસ્તે હાય વોય કરતા ફરે છે. અને કેટલાક વૈરાગ્યવાન પુરુષ હોય તે ઘરમાં પરણેલી સ્ત્રી હોય તેનો ત્યાગ કરીને પરમેશ્વરનું ભજન કરે છે. એવી રીતે સૌ સૌના ઈશક જુદી જુદી જાતના છે અને અમારો તો એ જ ઈશક છે ને એ જ સિદ્ધાંત છે જે તપે કરીને ભગવાનને રાજી કરવા ને ભગવાનને સર્વેના કરતા હરતા જાણીને અને સ્વામી સેવકને ભાવે કરીને તે ભગવાનની ભક્તિ કરવી અને કોઈ રીતે તે ભગવાનની ઉપાસના ખંડન થવા દેવી નહીં. માટે તમો પણ સર્વે આ અમારા વચનને પરમ સિદ્ધાંત કરી માનજો. ઇતિ વચનામૃતમ. એ રીતે કારિયાણી પ્રકરણનું દસમું વચનામૃત જે તે થયું.
Pragna - 2 Vachnamrut - Kariyani-10. પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે, દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, કલ્યાણનું પરમ કારણ શું છે? જવાબ, ભગવાનને વિશે કર્તાપણું સમજવું એ જ કલ્યાણનું પરમ કારણ છે. પ્રશ્ન બે, તપ કર્યાનું કારણ શું છે? જવાબ, જે તપ કરવું તે તો ભગવાનની પ્રસન્નતાનું કારણ છે. પ્રશ્ન ત્રણ, ભગવાનના પ્રતાપે કરીને કેવો થઈ શકે? જવાબ, ભગવાનના પ્રતાપે કરીને બ્રહ્મા, શિવ, શુકજી, નારદ તે જેવા પણ થાય અને પ્રકૃતિ પુરુષ જેવા પણ થાય અને બ્રહ્મ તથા અક્ષર જેવા પણ થાય, તો પણ શ્રી પુરુષોત્તમ નારાયણ જેવો થવાને કોઈ સમર્થ નથી. પ્રશ્ન ચાર, પ્રકૃતિ પુરુષ જેવા પણ થાય એટલે શું? તો જવાબ છે, પ્રકૃતિ પુરુષ એટલે સૃષ્ટિની ઉત્પત્તિ વખતે પ્રકૃતિ સાથે જોડાતો અક્ષરમુક્ત, એટલે પ્રકૃતિ પુરુષ સાથે જોડાયેલા અક્ષરમુક્ત જેવા થવું. પ્રશ્ન પાંચ, બ્રહ્મ તથા અક્ષર જેવા પણ થાય એટલે શું? તો જવાબ, બ્રહ્મ તથા અક્ષર જેવા થવું એટલે કે અક્ષર બ્રહ્મના સાધર્મ્યને પામવું, અર્થાત અક્ષર બ્રહ્મ જેવા ગુણો પ્રાપ્ત કરવા. પ્રશ્ન છ, સાચો ઈશક ક્યારે જાણવો અથવા સાચો ઈશક એટલે શું અથવા કોનો ઈશક સાચો જાણવો? જવાબ, જેને જે વાતનો ઈશક હોય ને તે વચમાં હજારો અંતરાય આવે તો પણ તે અંતરાયનો રોક્યો રોકાય નહીં, ત્યારે તેનો સાચો ઈશક જાણવો. પ્રશ્ન સાત, શ્રીજી મહારાજનો ઈશક અને સિદ્ધાંત શું છે? તો જવાબ, તપે કરીને ભગવાનને રાજી કરવા ને ભગવાનને સર્વેના કર્તા હર્તા જાણીને અને સ્વામી સેવકને ભાવે કરીને તે ભગવાનની ભક્તિ કરવી અને કોઈ રીતે તે ભગવાનની ઉપાસના ખંડન થવા દેવી નહીં. પ્રશ્ન આઠ, જે ભગવાનને સર્વ કર્તા હર્તા નથી જાણતો તેને કેવો પાપી જાણવો? તો જવાબ, જે ભગવાનને સર્વ કર્તા હર્તા નથી જાણતો તો તેથી બીજો કોઈ પાપી જ નથી અને ગૌહત્યા, બ્રહ્મહત્યા, ગુરુ સ્ત્રીનો સંગ તથા બ્રહ્મવેત્તા સદગુરુનો દ્રોહ તે થકી પણ તેને વધુ પાપી જાણવો.
પ્રશ્ન નવ, કારિયાણી દસ પ્રમાણે તપને વિશે કેવો ભાવ રાખવો? જવાબ, તપને વિશે તો જેઓ રાધિકાજી તથા લક્ષ્મીજી ભગવાનને વિશે પ્રેમ લક્ષણા ભક્તિએ કરીને ભાવ રાખે છે તેવો રાખવો. પ્રશ્ન દસ, ત્યાગી સાધુને તો પોતાના મનમાં કેવી દ્રઢ રુચિ રાખવી જોઈએ? તો જવાબ, મારે તો દેવલોક, બ્રહ્મલોક અને વૈકુંઠાદિક લોકના જે પંચ વિષય સંબંધી ભોગ સુખ તે નથી જોઈતા. હવે પ્રશ્ન બેમાં કોઈ પણ બેના મુદ્દાસર જવાબ લખવાના હોય છે, તે પણ ચારથી પાંચ લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્નો જ પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, કોને સ્વપતની પેઠે તત્કાળ ત્યાગ કરવો? તો જવાબ, જેનો સંગ કર્યા થકી તથા જે શાસ્ત્ર સાંભળ્યા થકી ભગવાનની ઉપાસનાનું ખંડન થઈને સ્વામી સેવક ભાવ ટળતો હોય તો તે ભગવ સંઘનો તથા તે શાસ્ત્રનો સ્વપચની પેઠે ત્યાગ કરવો. પ્રશ્ન બે, કારિયાણી દસ પ્રમાણે શ્રીજી મહારાજના કયા વચનને પરમ સિદ્ધાંત કરી માનવા? તો જવાબ છે, અમારો તો એ જ ઈશક છે જે ને એ જ સિદ્ધાંત છે જે તપે કરીને ભગવાનને રાજી કરવા ને ભગવાનને સર્વેના કરતા હરતા જાણીને અને સ્વામી સેવક ભાવે કરીને ભગવાનની ભક્તિ કરવી અને કોઈ રીતે તે ભગવાનની ઉપાસના ખંડન થવા દેવી નહીં. માટે તમો પણ સર્વે આ વચનને પરમ સિદ્ધાંત કરી માનજો. પ્રશ્ન ત્રણ, શ્રીજી મહારાજે પોતાનું દ્રષ્ટાંત આપીને સાચો ઈશક કેવી રીતે સમજાવે છે? જવાબ છે કે અમે એકવીસ વર્ષ થયા રામાનંદ સ્વામી પાસે આવ્યા છીએ, તેમાં અનંત અનંત ભાતના વસ્ત્ર તથા અલંકાર તથા ખાનપાનાદિક તેણે કરીને સેવાના કરનારા અનંત ભક્ત મળ્યા છે, પણ અમારું મન કોઈ પ્રકારના પદાર્થમાં લોભાણું નથી. શા માટે? જે અમારે તો ત્યાગનો જ ઈશક છે. પ્રશ્ન ચાર, તપ વિના એવી સેવા કરીને ભગવાનને રાજી કરે તેમાં શો બાત છે?
તો જવાબ છે, જે સારા સારા પદાર્થે કરીને ભગવાનની ભક્તિ કરે છે તે જો નિષ્કામ ભાવે કરીને કેવળ ભગવાનની પ્રસન્નતાને અર્થે જ કરતો હોય તો ઠીક છે, પણ જો પોતે પણ ભગવાનની પ્રસાદી જાણીને તે પદાર્થને વિશે લોભાઈને ને ભગવાનને પડ્યા મેલીને તે પદાર્થને વિશે પ્રીતિ કરે તો તે પદાર્થને ભોગવતો થકો વિષયી થઈને ભ્રષ્ટ થઈ જાય છે. આ બોધ છે. પ્રશ્ન પાંચ, સૌના જુદી જુદી જાતના ઈશકની વાત કરતા શ્રીજી મહારાજ શું કહે છે? જવાબ કે આ સંસારને વિશે કેટલીક રાંડો છે, તે ધણી મરી ગયો હોય તો તેને વાંસે છાતી કૂટી કૂટીને રોયા જ કરે છે. અને કેટલીક બાઈઓ તો છે જે પોતાના પરણ્યા ધણીનો પણ ત્યાગ કરીને ભગવાનનું ભજન કરે છે. અને કેટલાક મૂર્ખ પુરુષ હોય છે તે પોતાની સ્ત્રી મરી ગઈ હોય તો તેને વાંસે રોયા કરે છે અને બીજી સ્ત્રીને વાસ્તે હાયવોય કરતા ફરે છે. અને કેટલાક વૈરાગ્યવાન પુરુષ હોય તે ઘરમાં પરણેલી સ્ત્રી હોય તેનો ત્યાગ કરીને પરમેશ્વરનું ભજન કરે છે. એવી રીતે સૌના સૌ સૌના ઈશક જુદી જુદી જાતના છે. હવે ત્રીજા પ્રશ્નની અંદર કોઈ પણ એક દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય છે, તે પણ ચારથી પાંચ લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, સ્વપચની જેમ ત્યાગ કરવો. જવાબ, એમાં દ્રષ્ટાંત જોઈએ. જેનો સંગ કર્યા થકી તથા જે શાસ્ત્ર સાંભળવા થકી ભગવાનની ઉપાસનાનું ખંડન થઈને સ્વામી સેવક ભાવ ટળી જતો હોય તો તે સંગનો તથા તે શાસ્ત્રનો સ્વપચની પેઠે તત્કાળ ત્યાગ કરવો. સિદ્ધાંત, સ્વપચ એટલે નીચલી કક્ષાની વ્યક્તિ. મહારાજના સમયમાં આવી વ્યક્તિનો કોઈ સંગ કરતું નહોતું. તેમ જે શાસ્ત્રમાં તે વ્યક્તિ થકી ઉપાસનાનું ખંડન થતું હોય કે જેના સંગ થકી સ્વામી સેવક ભાવ ટળી જતો હોય તો તેની તુલના સ્વપચની સાથે છે, માટે તેનો તત્કાળ ત્યાગ કરવો તેમાં જ હિત છે. પ્રશ્ન બે, નાડી જોયાનું. જવાબમાં દ્રષ્ટાંત જોઈએ.
શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામીને પોતાની નાડી જોવા કહ્યું ત્યારે મુક્તાનંદ સ્વામીને મહારાજની નાડી જોતા કસર જણાઈ. તેથી સ્વામી બોલ્યા, હમણાં સત્સંગીને કઠણ કાળ વર્તે છે. કેમ જે હે મહારાજ, તમે તો સર્વ સત્સંગીના જીવન પ્રાણ છો. તે મહારાજના શરીરે કસર જેવું છે એ જ સર્વ સત્સંગીને કઠણ કાળ છે. સિદ્ધાંત જોઈએ. મહારાજના પિંડની બ્રહ્માંડ સાથે એકતા છે, માટે મહારાજે ધારણ કરેલો વેશ કુંડળના રાજબાઈએ દૂર કરવાનો કહ્યો હતો. મહારાજ ઉદાસ રહે તો બ્રહ્માંડની ઉદાસી ટળે નહીં. તેઓ જેવું તેવું ખાય તો લોકોને ખાવા મળે નહીં. માટે મહારાજને શરીરે કસર હોય તો બ્રહ્માંડ સાથે તેમની એકતા હોવાથી સત્સંગીને પણ કઠણ કાળ પ્રવર્તે. હવે ચોથા પ્રશ્નમાં કોઈ પણ બે પ્રસંગો અભ્યાસક્રમના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ ત્રણથી ચાર લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, અનેક વિઘ્નો આવવા છતાં ગોવિંદ સ્વામી શ્રીજી મહારાજને મળીને સાધુ થયા. જવાબ જોઈએ. એનો સંદર્ભ છે, જેને જે વાતનો ઈશક હોય ને તે વચમાં હજારો અંતરાય આવે તો પણ તે અંતરાયનો રોક્યો રોકાય નહીં, ત્યારે તેનો સાચો ઈશક જાણવો. સમજૂતી, નદીને સમુદ્રને મળવાનો ઈશક છે તો માર્ગમાં આવતા પહાડો તથા અનેક અંતરાયોની રોકાઈ પણ રોકાતી નથી. તેમ ગોવિંદ સ્વામીને પણ ભગવાન ભજવાનો ઈશક હતો તો તેમને સ્ત્રી અને ધન કોઈ પણ તેમને રોકી શક્યા નહીં. પ્રશ્ન બે, ભગવાન રામની સામે યુદ્ધ ચડનાર યુદ્ધે ચડનાર રાવણના સંગનો રાવણના ભાઈ વિભીષણે સપચની પેઠે ત્યાગ કર્યો. જવાબ છે, જેનો સંગ સંદર્ભ જેનો સંગ કર્યા થકી તથા જે શાસ્ત્ર સાંભળવા થકી ભગવાનની ઉપાસનાનું ખંડન થઈને સ્વામી સેવક ભાવ ટળી જતો હોય તો તે સંગનો તથા તે શાસ્ત્રનો સ્વપચની પેઠે તત્કાળ ત્યાગ કરવો.
સમજૂતી જોઈએ. રાવણની સાથે જ રહેનારો ભાઈ વિભીષણ જ્યારે રાવણ ભગવાન રામની વિરુદ્ધ યુદ્ધે ચડ્યો ત્યારે તેનો ત્યાગ કર્યો. તેમ આપણે પણ જેના સંગથી તથા જે શાસ્ત્ર સાંભળવાથી આપણી ઉપાસનાનું ખંડન થઈ જાય તેમ હોય તો તે સંગનો અને શાસ્ત્રનો ત્યાગ કરવો જોઈએ. પ્રશ્ન ત્રણ. કૃષ્ણશંકર શાસ્ત્રીએ ઓઢાડેલી રેશમી શાલ યોગીજી મહારાજે પુનઃ તેમને જ ઓઢાડીને શાલનો ત્યાગ કર્યો. જવાબ. શ્રીજી મહારાજે વાત કરી કે અમે એકવીસ વર્ષ થયા રામાનંદ સ્વામી પાસે આવ્યા છીએ. તેમાં અનંત અનંત ભાતના વસ્ત્ર તથા અલંકાર તથા ખાનપાનાદિક તેણે કરીને સેવાના કરનારા અનંત ભક્ત મળ્યા છે, પણ અમારું મન કોઈ પણ પ્રકારના પદાર્થમાં લોભાણું નથી. શા માટે? જે અમારે ત્યાગનો જ ઈશક છે. સમજૂતી. ભગવાન અને ગુણાતીત સંતને કોઈ પણ પદાર્થ, વસ્ત્ર, અલંકારને વિશે પ્રીતિ કે આસક્તિ છે જ નહીં. મહારાજે દીવ બંદરના પ્રેમીબાઈના હાથનો બનાવેલ વાઘાનો તત્કાળ ત્યાગ કરીને દીનાનાથ ભટ્ટને આપી દીધા. યોગી બાપાને એક હરિભક્તે ઝીણું પાતળું ધોતિયું ઓઢાડવા આવતા હતા ત્યારે સંતે તેમને કહ્યું, તમારે એમને રાજી કરવા હોય તો જાડું ભગવું ઓઢાડો. આ પ્રસંગ દ્વારા ત્યાગના ઈશકનું દર્શન થાય છે. પ્રશ્ન ચાર. ઉપવાસ કરતા યુવકો ઉપર યોગીજી મહારાજનો રાજીપો થતો. જવાબ. સંદર્ભ જોઈએ. જો તપ ન કરે ને ભગવાનને જ સર્વ કરતા જાણે તોય પણ જન્મ મરણના દુઃખથી તો જીવ તરી જાય, પણ તપ કર્યા વિના તે જીવ ભગવાનનો રાજીપો થાય થાય નહીં. સમજૂતી. ભગવાન કે સંત મળ્યા પછી પણ તેમને રાજી કરવાનું અનુસંધાન રાખવું જોઈએ. યોગીજી મહારાજ યુવકોને સત્સંગમાં આગળ વધારવા ઉપવાસ આપતા અને યુવકો તે કરતા, તેથી યોગીજી મહારાજ તેમની ઉપર રાજી થતા. પ્રશ્ન પાંચ. ધ્રુવજી ભગવાનના પ્રતાપે કરીને અચળ તાળો થયા, પણ શ્રી પુરુષોત્તમ નારાયણ જેવા થવાના થયા જ નહીં.
જવાબ, સંદર્ભ: જે ભગવાનના ભક્તને હોય તે ભગવાનના પ્રતાપે કરીને બ્રહ્મા, શિવ, શુકજી, નારદજી તેવા પણ થાય અને પ્રકૃતિ પુરુષ જેવા પણ થાય અને બ્રહ્મ તથા અક્ષર જેવા પણ થાય, તો પણ શ્રી પુરુષોત્તમ નારાયણ જેવો થવાને કોઈ સમર્થ નથી. સમજૂતી: ભગવાન જેવા તો એક જ ભગવાનને ભજી ભજીને ભગવાનના સાધર્મ્યપણાને પમાય છે. ઉચ્ચ કોટીના ભક્ત અને અક્ષરમુક્ત થવાય, પણ ભગવાન જેવા સમર્થ થવાતું નથી. અક્ષર બ્રહ્મ પણ ભગવાન જેવા થવાને સમર્થ નથી, તો બીજાની ક્યાં વાત કરવી? પ્રશ્ન પાંચમાં નીચે આપેલા અવતરણોની પૂર્તિ કરવાની હોય છે, જેમાં ત્રણ અવતરણ પૂછવામાં આવે છે અને ત્રણે ત્રણ પૂર્ણ કરવાના હોય છે. તો આ વચનામૃતમાંથી કેવું અવતરણ પૂછી શકાય તે જોઈએ. અવતરણ એક: માટે જેનો સંગ કર્યા થકી તથા જે શાસ્ત્ર સાંભળવા થકી ભગવાનની ઉપાસનાનું ખંડન થઈને સ્વામી સેવક ભાવ ટળી જતો હોય, તો તે સંગનો તથા તે શાસ્ત્રનો સ્વપચની પેઠે તત્કાળ ત્યાગ કરવો. અવતરણ બે: અને જે ભગવાનના ભક્ત હોય તે ભગવાનને પ્રતાપે કરીને બ્રહ્મા, શિવ, શુકજી, નારદ તે જેવા પણ થાય અને પ્રકૃતિ પુરુષ જેવા પણ થાય અને બ્રહ્મ તથા અક્ષર જેવા પણ થાય, તો પણ શ્રી પુરુષોત્તમ નારાયણ જેવો થવાને તો કોઈ સમર્થ નથી. અવતરણ ત્રણ: અમારો તો એ જ ઈશક છે ને એ જ સિદ્ધાંત છે જે તપે કરીને ભગવાનને રાજી કરવા ને ભગવાનને સર્વના કર્તા હર્તા જાણીને અને સ્વામી સેવકને ભાવે કરીને તે ભગવાનની ભક્તિ કરવી અને કોઈ રીતે તે ભગવાનની ઉપાસના ખંડન થવા દેવી નહીં.